હાલ મિત્રો, એક દાદાનો વીડિયો સોશિયલ મીડિયાની અંદર થયો છે વાયરલ. ખુલ્લેઆમ એ દાદા છે એ આક્ષેપ નાખી રહ્યા છે માયાભાઈ આહિર ઉપર કે 12 વર્ષ પહેલા મારા દીકરાનું મર્ડર કરાવ્યું હતું તે અને બીજા ભાઈએ સાથે મળીને. તો ક્યાંક ને ક્યાંક એક પછી એક અત્યારે ખુલ્લેઆમ ખુલાસાઓ થઈ રહ્યા છે. ખુલાસાને લઈને તમને બધા લોકોને હું કહું તો તમે બધા લોકો જાણતા છો કે હાલ જયરાજભાઈ આહિર ખૂબ જ ચર્ચામાં છે. આ ચર્ચા દરમિયાન મિત્રો વાત કરી તો જે રીતે તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જોઈ આવશો કે નવનીતભાઈ જે આક્ષેપ નાખ્યો છે કે જયરાજભાઈ આહિરે જે કરાવ્યું છે, અને ત્યારબાદ હાલ જે રીતે માયાભાઈ આહિરની પણ પોલ ખોલી છે દાદાએ. દાદા કોણ છે એ તો ખબર નહીં, પરંતુ દાદાનો વીડિયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે. એ દાદાનો ખુલ્લેઆમ આક્ષેપ એવો છે કે મારા દીકરાની હત્યા કરી નાખી હતી 12 વર્ષ પહેલા, અને હાલ દાદા મેદાનમાં આવ્યા છે કે મારી કોઈ પણ પ્રકારની પોલીસ કેસ લેતી નથી. તો આ કેસને લઈને હાલ એક પછી એક ખુલાસાઓ થઈ રહ્યા છે. આ દરમિયાન નવનીતભાઈ પણ ખૂબ જ ચર્ચામાં છે, કારણ કે નવનીતભાઈ જે રીતે આક્ષેપ નાખ્યો છે, હવે તમે બધા લોકો રાહ જોઈને બેસ્યો કે નવનીતભાઈને ક્યારે નહીં મળે. જ્યારે પણ નહીં મળે ત્યારે કોળી સમાજના લોકોની એકતા મિત્રો હોય તો દેખાશે, કારણ કે જે રીતે આ એકતાનો પાવર હતો, આ એકતા ન હોય તો કોઈ પણ પ્રકારે નવનીતભાઈને નહીં મળે નહીં, પરંતુ એકતા એ જ ન્યાય અપાવી શકશે. પરંતુ જે રીતે એક પછી એક જયરાજભાઈ આહિર અને માયાભાઈ આહિર ઉપર આક્ષેપો લાગી રહ્યા છે, સુરતની અંદર પણ એક ભાઈએ ખુલ્લેઆમ આક્ષેપ નાખ્યો હતો કે મારા પર હુમલો થયો હતો. તો ક્યાંક ને ક્યાંક તમને બધા લોકોને શું લાગી રહ્યું છે કે આવનારા ટાઈમની અંદર શું ન્યાય મળશે, શું સૌથી મોટા સમાજ મળશે, જે પણ આવશે તમારા સમક્ષ.